સડ ગઈ, સડ ગઈ, સડ ગઈ, સડ ગઈ, સડ ગઈ. હરખા ગંજો રણિયા. તો મિત્રો, આપણે તબેલામાંથી બે મેમ્બર ઓછા થઈ ગયા. કસીન મા દીકરી બે જ આજ ભરે ગયા. રામ રામ ડાયરા, કી ડાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો ઘણી કોમેન્ટો આવી, તો કોમેન્ટનો આપણે રિપ્લાય આપી દઈએ ને અટાણામાં એ બધું કામકાજ પતાવી લીધું ને આખો રોજ દાડો આવે કે સાહ લેવા. દાદા, તને તારે કંઈ કામ નથી કામ હમણાં? કંઈ જાતો નથી?
આ જ ઘેરે છે.
આજ જ ઘેર છે. તો વાલીમાં જો વાહિંદા કમ્પ્લીટ નાખી દીધા ને આ જોવો માથ ઘુમરા મારે. આ હે ને ભગરીની આની માની છે આ બાંધીએ ને આની માં છે એ બહુ સાયકલીની છે, તે ઓગીઠ બહુ કાઢે. ત્યાં એની ઓગીઠ પડે હતી ને તો આની સવારમાં નીણ જ નથી નાખી, આ બાંધી હતી. હવે ખાવું હોય ખાય ને કે હાંજી નીણ જડશે. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી કસી વેસે નાખી કે છે? ભાઈ, વેસે નાખી, કાલે આપી દીધી, હજી હાંકવા નથી આવ્યા. કસી આપી દીધી ફાઇનલ. તો ભીં આપણી કસી વેસે નાખી ફાઇનલ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે રણજીતભાઈના લગ્ન થઈ ગયા. હા ભાઈ, રણજીતભાઈના લગ્ન થઈ ગયા પરવા. ને જે લીલું કરે ને બ્લોગમાં આવતા હોય ને, કારક કારક બ્લોગમાં આવે ને હું જે નામ લેતો હોય ને એ લીલું છે એ રણજીતભાઈને ઘેરથી છે, મારા ભાભી. ને રણજીતભાઈના બાપાનું નામ છે નાથાભાઈ, જે ઓલા નાથા બાપો હોય ને સફેદ લુગડામાં, એ રણજીતભાઈના બાપો છે. ને જીમી પહેરે ને એ હતોકમાં રણજીતભાઈની માં છે. ને વાલીમાં છે એ મારી મોટી માં છે ને હતોકમાં છે એ પણ મારી મોટી માં છે. મારી માં ત્યાં રહેતા ને. તો આપણે છે ને જાડું ખડ વાઢવા જવાનું છે, ઢોર તો આપણે અંદર જ છે આખા. પંખા ચાલુ કરી દા. કે તમે કે ભેહોને સારવા લે જાઓ, ભાઈ કાં સારવા જાવ? કાંઈ બીડ કાં રહ્યા ને કાંઈ ધણહેરું છે નહીં. અટાણે ધણહેર બધા માણસે ખેડે લીધા અને બીડું કંઈ છે ને અમારે આ કાંઈ બીડ કે છે ને, નકર ચોમાસામાં ઘણી મેં થાય તો 4-5 મહિના સરવા છૂટે, પણ ધણહેરું કે બીડ કે કાંઈ કંઈ છે નહીં એટલે છૂટે નહીં, ઘેર ને ઘેર જ. અમારે રબારી બધા નેહડાવાળા છે ને એ આ 12 મહિના સારે, પણ એ એના ઢોર બધું ખાય, આપણા ઢોર લાઇટકીના હોય તે ખાય નહીં કંઈ. એટલે આપણે તો કંઈ સારવા જતા નથી, આપણે તો ઘેરથી મોજ કરે, બે ટાણા નેણ ખાય હબાવ.
કે મા ઢાંકવો એટલે કાં? પછી પાછી મા ઢાંકવો એટલે મને એની એવી કોમેન્ટ કરી હતી, મેં એને સાંભળ રિપ્લાય કર્યો. મા ઢાંકવાનો એ પ્રશ્ન કામ કરી મને પાછો કંઈ ખબર નથી. તો એને પાછી રિપ્લાય આવી મને કે માઢ એટલે તમે જે ઓલા ખાતર નાખે એનો માથે હાંકવાનું કહેતા હતા ને એ તો માઢ જોર્યો આ પડ્યો ઈ. અને માઢ કહેવાય, એમ માઢ કહીએ. તમે તો જે કહેતા હોય કોમેન્ટ કરી દેજો. આવો એ નકે. તો આને અમે માઢ કહીએ, તમે કાં કહેતા હોય કોમેન્ટ કરી દેજો. માઢ કહેતા હોય કોઈ હમાર, હમાર ત્યાં હમાર આપણે દેહી બળદ ન હોય ને એને હમાર કહેવાય. માંડવી વાવે ને બીજે ત્યાં હાંકીએ ને એને હમાર દીધો કહેવાય. એટલે આણે તો લગભગ તો માઢ જ કહેવાતો હોય છે, અમે તો માઢ જ કહીએ. બીજા તમે કોઈ કામ કહેતા હોય. આની રાપ, ઓલાને સીપીઓ, આની ટોલી એ તો ખબર જ હોય બધાને. આ રોલ કામ ડાડો ઘુમરા મારે હે
કા ઘૂમરા?
તડકો લાગે, તડકો લાગે. હરખા ગણ જોરણિયા.
ભીં વેસે નાખી. ઓરાવા જઈએ. ચડ ગઈ, ચડ ગઈ, ચડ ગઈ, ચડ ગઈ, ચડ ગઈ.
લુગડા ભરે મીકા પાડી.
હે મિત્રો, કારનો વાટ જોવાને બેઠો, ટી શર્ટ બદલાવ નાખ્યું, ખડ કાપવું, લાઇટ વહી ગઈ હતી. હવે કાર આવે, નાવું એક કોરા એક કોરા, ગરમી થાય જાલીમ. એ વાટ જોવાને બેઠો ને આપણી ભીંતા ભરે ગા. એ ભગવાન, આસ્તા લાઇટિંગ હાવ મારા શેડા લીધા મિત્રો. બે ફેરે ઝટક ખાલી ભીહું નો વાહા ભીંજવે લીધા તો લાઇટ વહી ગઈ. પછી વાત જોવે જોવે ને જોવે જોવે ને થાક્યો. મેં કહેતા નહીં, પંખે જઈને હું તો નીંદર થોડા કે જો કાર પાસે તો લાઇટ આવી હોય, લાઇટ આવી છે. મળી છે કે આ 2:30 2:45 વાગે, 2:30 2:45 વાગે લાઇટ આવી છે. ખડ કાપવાની વ્યવસ્થા બાકી છે. હવે તો નાઈ લીધો, લાઇટ આવી. પછી નાઈ લીધો, લાઇટ આવી, સીધો આવ્યો હું ભીહો સંભાળવા. આ તો કાંઈ ન રહેવા દીધો. તો મિત્રો, આપણે તબેલામાંથી બે મેમ્બર ઓછા થઈ ગયા. કસીન મા દીકરી બે જ આજ ભરે ગયા, એટલે તબેલામાં બે મેમ્બર આજે ઓછા થઈ ગયા આપણે યુટ્યુબ ફેમિલી. तो ये हमारा रामा भाई है और थाली में भजिया जाजा भर के जा रहा है। रामा, ए रामा, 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 જો એટલી થાળી ભર લીધી ભજીયાની મી.
રેવા દે.
રામાને હરામ આવે. રામા, તારે કઈ ગાયરું દેવ્યું? બે ગાયરું દે દે, ગાયરું ગાયરું. હા, કાઢે નાખો તે હું તઈ. હલો વિજયભાઈ, બેસે છે. એ ભગવાન, માલપુડા ખાવા આવે છે બધા મિત્ર.